જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે દ્રૌપદીનું અક્ષય પાત્ર નામની વાર્તા કરીશું. પાંડવોની પત્ની દ્રૌપદીએ સૂર્ય ભગવાનને એક અક્ષય પાત્ર આપ્યું હતું. પાંડવોને કૌરવો દ્વારા 12 વર્ષના દેશવટો મળ્યો હતો. આ દેશવટા દરમિયાન પાંડવો આખા દેશમાં પરિભ્રમણ કરતા હતા. તેઓ જ્યાં પણ પડાવ કરતા હતા ત્યાં અનેક લોકો અને સાધુ સંતો તેમને મળવા આવતા હતા. આટલા બધા લોકોને ભોજન કરાવવામાં મુશ્કેલી પડતી હોવાથી દ્રૌપદીએ સૂર્ય ભગવાનને પ્રાર્થના કરી અને તેમને એમને એક સક્ષમ અક્ષય પાત્ર આપ્યું. દ્રૌપદી પોતે જ્યાં સુધી ભોજન ન લે ત્યાં સુધી આ અક્ષય પાત્ર આખો દિવસ ભોજન આપતું. પાંડવોની પટરાણી દ્રૌપદી ભોજન કરી લે એ પછી એ દિવસનું ભોજન અક્ષય પાત્ર નહોતું આપતું. કૌરવોને પાંડવોની સતત ઈર્ષા થયા કરતી અને તેઓ પાંડવોને હેરાન કરવાની એક પણ તક છોડતા નહોતા. પાંડવોને હેરાન કરવાના ઈરાદાથી દુર્યોધને દુર્વાસા મુનિને તેમની પાસે બોલાવ્યા. એણે દુર્વાસાને કહ્યું કે તેઓ ગમે તેટલા લોકોને લઈ પાંડવો પાસે જશે તો પણ તેમને ભોજન કરાવવામાં કોઈ તકલીફ નહીં પડે. પાંડવો પાસે એક અક્ષય પાત્ર છે જે તેમને દ્વારે આવતા સાધુ સંતોને અખૂટ ભોજન પૂરું પાડે છે. દુર્વાસા મુનિ મોટી સંખ્યામાં શિષ્યોને લઈ પાંડવો પાસે ગયા. એમણે કહ્યું કે તેઓ ભૂખ્યા છે, તેથી બધા માટે ભોજન તૈયાર કરે. એમણે કહ્યું કે તેઓ પહેલાં નદીએ સ્નાન કરવા જશે અને પાછા ફરીને બધા શિષ્યો સાથે ભોજન લેશે. દ્રૌપદીએ તો તે દિવસનું ભોજન લઈને અક્ષય પાત્ર સાફ કરી નાખ્યું હતું, એટલે પાંડવો તો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા. જો ભોજન ન મળે તો તીવ્ર ક્રોધ માટે જાણીતા દુર્વાસા તેમને શ્રાપ આપી દે. પાંડવો સમજી ગયા કે એમને હેરાન કરવા માટે દુર્યોધન જ આ અડપલું કર્યું છે. હંમેશની જેમ દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણની અંતઃકરણની પ્રાર્થના કરી. શ્રીકૃષ્ણ સાક્ષાત પ્રગટ થયા. શ્રીકૃષ્ણએ દ્રૌપદી પાસે કાંઈક ખાવાનું માંગ્યું. હવે કાંઈ જ ખાવાનું બચ્યું ન હોય ત્યારે એ શ્રીકૃષ્ણને શું આપે? શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે અક્ષય પાત્રમાં અનાજનો એકાદ દાણો પણ હોત તો જોઈએ. દ્રૌપદીને અનાજનો એક દાણો મળ્યો. તે એણે શ્રીકૃષ્ણને આપ્યો. ભગવાને તેની પાસેથી તે દાણો લઈને ખાધો. અહીં શ્રીકૃષ્ણએ અનાજનો દાણો ખાધો કે તરત જ નદીએ સ્નાન કરતા દુર્વાસાને પેટ ભરાઈ ગયું હોય એવી તૃપ્તિ થઈ ગઈ. એમણે લાગ્યું કે એ ભોજનનો એક કોળિયો પણ નહીં ખાઈ શકે. આથી તેઓ દ્રૌપદી પાસે ભોજન લેવા ન ગયા. આમ હંમેશની જેમ શ્રીકૃષ્ણ દ્રૌપદીની મદદે આવ્યા. જેઓ ભગવાનને સમર્પિત હોય છે તેમની મદદ ભગવાન કરતા જ હોય છે. જય શ્રી કૃષ્ણ. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.